પ્રાથમિક શાળા નંબર ખાતે ઉજવવામાં આવ્યો હતો ત્યારે સરકાર શ્રીની મુહિમ એવી છે કે બાળકો વધુમાં વધુ સરકારી શાળામાં પ્રવેશ લે ત્યારે તે અંતર્ગત દરેક શાળામાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવેલ છે ત્યારે આજ રોજ લીંબડી પ્રાથમિક શાળામાં સરકાર શ્રીની સૂચનાથી અને શાળાના આચાર્ય ધનશ્યામભાઈ ગોહિલના માર્ગદર્શન અને આજે શાળાના શિક્ષકોના નેતૃત્વમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે મહાનુભાવ તરીકે બીઆરસી અશોકભાઈ વાઘેલા નિવૃત્ત શિક્ષક વિરજીભાઈ કલ્પેશ વાઢેર સહિતના મહાનુભાવ હાજર રહ્યા હતા ત્યારે આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના સાથે કરવામાં આવી હતી અને આવેલ મહેમાનોને બુક કે આપી સ્વાગત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં આંગણવાડીની બહેનો વાલીઓ તેમજ અન્ય લોકો હાજર રહ્યા હતા ત્યારે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા પાણી બચાવો પર્યાવરણ ઉપર વક્તવ્ય આપવામાં આવ્યું હતું ત્યારે શાળા પ્રવેશોત્સવમાં બાલવાટિકામાં અને ધોરણ એકમાં પ્રવેશ લીધેલ બાળકોને બેગ સહિતની કીટ આપી આવકારવામાં આવ્યા હતા ને જસુમતીબેન મકવાણા દ્વારા આભાર વિધિ કરી સ્કૂલના પટાંગણમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી હતી ત્યારબાદ શાળાના તમામ વિદ્યાર્થીઓને ભોજન કરાવાયું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના કર્મચારી પરિવાર દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી બ્યુરો રિપોર્ટ કલ્પેશ વાટેર